જગતજનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी GPMC news 24/7 live की प्रार्थना.
અમદાવાદ ગોતા ખાતે રાજપૂત સમાજ ભવન શ્રી રાજપૂત વિધાનસભા ગુજરાત મહિલા સંગઠન દ્વારા ભવ્ય આઠમું એક્ઝિબિશન વર્લ્ડ રેકોર્ડ માટે નોમિનેટ. અમદાવાદના ગોતા વિસ્તારમાં આવેલ રાજપૂત સમાજ ભવન ખાતે 2 દિવસ સુધી રાજપૂત વિધાનસભા ગુજરાત મહિલા સંગઠન દ્વારા આઠમું એક્ઝિબિશન સેલનું આયોજન કરવામાં આવ્યું હતું, જે વર્લ્ડ રેકોર્ડ માટે નોમિનેટ થયેલ છે. આ આયોજનમાં 101 સ્ટોલ મૂકવામાં આવ્યા હતા. સમગ્ર આયોજનનું સંચાલન દક્ષાબા સિસોદિયા તથા તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. શનિવાર અને રવિવાર સુધી ચાલનારા આ આયોજનમાં ગુજરાત રાજ્યની રાજપૂત બહેનોને આત્મનિર્ભર બનાવવા માટેનો એક ભગીરથ પ્રયાસ કરવામાં આવ્યો હતો. આવનારા સમયમાં સમૂહ લગ્ન તેમજ શસ્ત્ર પૂજાનું આયોજન કરવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે. Reporter Mukesh Chunara, Ahmedabad, GPMC news 24×7 live.
બેન, આજે અને કાલે રાજપૂત સમાજ ભવનમાં જે એક્ઝિબિશનનું સેલ ગોઠવવામાં આવ્યું છે, જેમાં ક્ષત્રિય જે સમાજની બહેનો છે તેમને આત્મનિર્ભર કરવાનો એક નમ્ર પ્રયાસ તમારે મહિલાઓ તરફથી કરવામાં આવી રહ્યો છે, શું કહેશો?
પહેલાં તો જય માતાજી. 1964થી આ સંસ્થા ચાલી આવે છે અને એનું મહિલા સંગઠન જે સતત આ આઠમું વર્ષ છે એક્ઝિબિશન કરે છે. અવનવી પ્રવૃત્તિઓ કરતી જ આવી છે સંસ્થા, પણ એમાં બહેનોને પ્લેટફોર્મ મળે અને બહેનો બહાર આવે એના માટેનું આ એક રાજપૂત વિદ્યાસભા જે મહિલાના ઉત્કર્ષ માટે કામ કરતી સંસ્થા છે અને એના દ્વારા આજે ઘણી બધી બહેનો પગભર થઈ છે. અને એવું નથી કે બહેનોને જેની જરૂરિયાત છે એ આવે છે, જેને જરૂર નથી અને શોખ ખાતર પણ અહીંયા બહેનો આવે છે. અને આજ વખતે અમારી સંસ્થાએ 101 કરતાં વધારે સ્ટોલ બનાવી અને વર્લ્ડ રેકોર્ડ કરવા જઈ રહ્યા છે. ત્યારે ગુજરાતના ખૂણે ખૂણેથી મહિલા સંગઠનના બહેનો પોતાના સ્ટોલ લઈ અને અમદાવાદમાં આવ્યા છે. અવનવી ઘરવખરી અને ચીજવસ્તુઓ જોવા માટે આજે ભીડ પણ બહુ જ છે. આટલો વરસાદ હોવા છતાં અમારી એટલી બધી બહેનોનો વેચાણ થાય એના માટે અમે લોકોએ પ્રયાસ કર્યા હતા. અવનવી જાહેરાતો આપી હતી, પેપર દ્વારા, મીડિયા દ્વારા, વિડીયો બનાવીને. એટલે આજે ભીડ પણ એટલી બધી છે કે જે બહેનો આવ્યા છે એમને પૂરેપૂરું વળતર એમનું મળશે અને ખૂબ એ આગળ જઈ અને પગભર થઈ અને પોતાના પરિવાર સાથે ખંભે ખંભો મળાવી અને ચાલી શકે એવી અમે આ મહિલાઓને ટ્રેનિંગ આપી રહ્યા છીએ.
આ આયોજન તમે કેટલા વર્ષથી કરતા આવ્યા છો?
આ જે એક્ઝિબિશનનું આયોજન છે એ આમ તો અમારે 2015થી ચાલુ છે, પણ 2 વર્ષ અમને કોરોના નડી ગયો, પણ આ મારું આઠમું એક્ઝિબિશન છે અને ખૂબ સફળતાપૂર્વક જાય છે. જે બહેનો આવે છે, અમે સ્ટોલની જાહેરાત કરીએ છીએ ને એના અડધી જ કલાકમાં અમારા 50 સ્ટોલ તો ફટાફટ નોંધાઈ જાય છે. અને એ બહેનો એમ કહે છે કે વિદ્યાસભા જેવી સંસ્થા જેમાં અમે લોકો ખાલી માટી લઈને આવીએ ને તો પણ ખાલી નથી જતા, એનું પણ અમને વળતર મળી રહે છે. અને બહેનોને ખૂબ એવો સારો એવો વકરો થાય છે કે લાખ, 2 લાખ અને સામાન્યમાં સામાન્ય બેનને 25,000થી ઓછો વકરો 2 દિવસનો નથી હોતો.
હવે છેલ્લો સવાલ, આવનારા સમયમાં બહેનોને સેલ્ફ ડિફેન્સની તાલીમ આપવામાં આવશે કે કેમ?
હા, સેલ્ફ ડિફેન્સની તાલીમ અમારે અહીંયા આમ તો ચાલુ જ છે. તલવારબાજીના ક્લાસ અને દીકરીઓને સાફા બાંધવાના ક્લાસીસ અને અવનવા પ્રોગ્રામો તો જેમ કે કુકિંગ ક્લાસીસ છે અને અવનવા ક્લાસીસ તો અમારે અહીંયા વિદ્યાસભા ઉપર ચાલુ જ છે.
આવનારા સમયમાં કેવા આયોજનો થવા જઈ રહ્યા છે?
બહુ સરસ આયોજનો થવા જઈ રહ્યા છે અને આમ જનતાને પણ અમારી નમ્ર અપીલ છે કે અમારા દરેક પ્રોગ્રામમાં સાથે જોડાય. અને આજ વખતે અમે સર્વજ્ઞાતિને સાથે લઈને ચાલ્યા છે, એ અમારો મોટો બેનિફિટ છે કે આજે સર્વજ્ઞાતિના બહેનો અને અમદાવાદની અલગ અલગ સંસ્થાના, અલગ અલગ વિસ્તારના અને અલગ અલગ જ્ઞાતિના દરેક આગેવાનોને અમે અહીંયા બોલાવ્યા છે અને એ પણ આવ્યા છે. એમને પણ અમારી એક્ઝિબિશનની મુલાકાત લીધી છે અને ખૂબ ખુશ છે કે બહેનો ખૂબ સરસ કામ કરે છે. કેમ કે ખાસ કરીને એટલા માટે કે રાજપૂત સમાજની બહેનોના સ્ટોલ છે જે વર્લ્ડ રેકોર્ડ કરવા જઈ રહ્યા છે. કે આ બહેનો એવા છે કે પહેલાંના જમાનામાં તો કહેવાતું હતું કે બહેનો રાજપૂતાણીઓ ફૂલથી પણ કોમળ હોય છે, જે પોતાનો ઉમરો ઓળંગીને ક્યારેય બહાર નથી નીકળતા. પણ હવે ધીમે ધીમે જેમ સમય જાય છે અને જરૂરિયાત છે કે અમદાવાદ જેવા સિટીમાં કે કોઈ બી સિટીમાં કે એક કમાઈ અને ઘર આખું ખાય એવું નથી ચાલે એવું. એટલે હવે જરૂર છે કે પતિ પત્ની બંને કમાતા હોય અને સુખેથી જીવે, એ અમારો પ્રયાસ છે અને એ લોકો બધા આગળ ખૂબ વધી રહ્યા છે.
બાપુ, આજે ભવ્ય આયોજન થયું છે મહિલાઓ તરફથી રાજપૂત સમાજ ભવનમાં, અને આવનારા સમયમાં કેવા આયોજનો થવા જઈ રહ્યા છે? ખાસ કરીને મહિલાઓને પગભર કરવા માટે જે અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે તેને સારી એવી સફળતા મળી છે એવું લોકમુખે જાણવા મળ્યું છે. આપનું શું મંતવ્ય છે?
જય માતાજી. સૌથી પહેલાં તો રાજપૂત સમાજની બહેનો વર્લ્ડ રેકોર્ડ કરવા જઈ રહ્યા છે, એની જ મને ખૂબ ખુશી છે કે આજે રજવાડા ગયા પછી આનંદનો દિવસ છે કે અમારી બહેનો બહાર નીકળીને વર્લ્ડ રેકોર્ડ સ્થાપી રહ્યા છે. હવે અમારી ભવિષ્યની યોજનાઓ વિશે આપને કહું તો આ તો અમારો આઠમો પ્રયત્ન છે અને અમે તો મહિલાઓને ગેરંટી આપેલી છે કે નુકસાન અમારું, નફો તમારો. તમે અહીંયા આવો, બિઝનેસ કરો અને અહીંયાથી કમાઈને જાઓ. એ જ રીતે અત્યારે જે સરકારની યોજનાઓ છે, કોઓપરેટિવ સેક્ટર, મારે કાલે જ બિપિનભાઈ ગોતા સાથે વાત થઈ. સહકારી ક્ષેત્રે આજે આપણે જુઓ તો અમૂલ ડેરીની અંદર જે દૂધ ભરવાનું અને દૂધનું ઉત્પાદન કરવાનું કામો એ એરિયામાં, ચરોતર એરિયામાં બહેનો જે કરી રહ્યા છે અને જે પગભર આજે થયા છે દૂધની આવકમાંથી, આખી જીવન એમનું સરણી બદલાઈ ગઈ છે. કારણ કે આવક થાય તો એ એમની પોતાની આવક, બહેનો એટલા રાજી છે અને એટલા ખુશ છે, કારણ કે મિલ્કમાંથી એટલી આવક. તો અમે એ વિચાર કર્યો કે આ બહેનોને પણ શહેરમાં રહી અને કોઓપરેટિવ સેક્ટરમાં અમે જવાના છીએ અને સરકારની ઘણી જ યોજનાઓ છે, એનો અભ્યાસ કરી અને એ દિશા તરફ અમે આગળ વધી રહ્યા છીએ.
બાપુ, ક્ષત્રિય સમાજને સમગ્ર ગુજરાતમાં અત્યાર સુધીમાં સરકારશ્રી તરફથી કોઈ સહકાર મળ્યો છે?
અમને ઘણો જ સહકાર મળ્યો છે સરકાર તરફથી. હું આપને એક કહું તો લાસ્ટ અમારા 24મા સમૂહ લગ્નમાં અમે સીએમ સાહેબને અહીંયા લાવ્યા હતા. ભૂપેન્દ્રભાઈએ ત્યારે અમે માગણી કરી કે અમારા જ પ્લોટની અંદર એક સરકારી 3000 વારનો એફપી પડ્યો છે, તો મહિલાઓના ઉત્કર્ષ માટે અમે બહેનોની એક હોસ્ટેલ બનાવવા જઈ રહ્યા છીએ. એટલે સરકારને અમે માગણી કરી કે અમારે બહેનો જે ગામડામાંથી ગ્રેજ્યુએશન થાય, પણ ફર્ધર આજે વેલ્યુ માસ્ટરની છે, એમને આગળ અભ્યાસ કરવો હોય તો એમને ચાહે રાજકોટ, ભાવનગર હોય, પણ પછી એમને મોટા શહેરમાં તો આવવું જ પડે. ટેકનિકલ શિક્ષણ લેવું હોય કે હાઈકોર્ટની અંદર લોયર થવું હોય તો પીડીપીમાં જવું પડે. આવી બધી સંસ્થાઓ એ તમને અમદાવાદ અથવા તો ગાંધીનગરમાં મળે. તો એ માટે અમે સીએમ સાહેબને ભલામણ કરીને હમણાં જ અમને લેટર આવી ગયો કે આ તમારી માગણી અમે મંજૂર કરીએ છીએ અને તમે એના પૂરતા પુરાવા અમને મોકલાવી દો. એ પછી અમે અહીંયા બહેનો માટે અલગથી આખું એમનું સામ્રાજ્ય ઊભું કરવા જઈ રહ્યા છીએ.